ચાલો ગઢેજી વડલા લાલ ટાંકી છે કોઈ? આજ તો હવારના નવરીના બેઠા છીએ ને જેને કોઈ આવતું નથી, આવે છે એ ખાલી બાકસ ખાલી બાકસ જ આવે છે. બાબા મારી બીજું શું કરી નવરા નવરા. આ એકાદું લોટો જોટો લાગી જાય તો કાંઈક કામ ઉતરી જાય આપણું, સમજી ગયા? તો આખા દીનું દન્યું નીકળી જાય.
હલો ભાઈ, હલો.
બોલો ને ભાઈ, ગીત જવું?
લાલ ટાંકી વડલા તમે ગયો છો ને?
ગઢેજી વડલા લાલ ટાંકી હાલે છે.
તો કઈ જગ્યાએ હાલ છે? પેલું શું આવશે?
તમારે જવું છે ક્યાં એ વાત કરો ને.
પેલું શું આવશે? હું
પેલા ગઢેજી વડલા આવશે, પછી લાલ ટાંકી આવશે. બોલો,
હા, હાલો, હા ભાઈ, ભાવનગર પરાવાળા.
ભાવનગર પર ઉતારી હું
ભાવનગર પરા બેસી જાવ,
હા,
બોલ્યો
સો રૂપિયા ખાલી. તો હે તો એ ત્યાં તમે જાવ તો ખરી, તો ખબર પડે તમને કે કેટલામાં લઈ જાય છે.
દસ રૂપિયામાં તો તળાવમાં સર્કલ થી લઈ જાય છે, તો સો રૂપિયા એટલા બધા થોડી મારા ભાઈ.
પણ ડાયરેક્ટ સ્પેશિયલ ગાડી, બીજા કોઈને નહીં બેહાડું, તમને જ બિયાડી.
ના ખાન સાહેબ,
હે ખાન સાહેબ પૂછવા આયા, તમારે જવું હોય તો તમારે, નહીં જવું હોય તો એને વેલા ઈ પેલા
તો હું તમને સો કીધા તો મને કેટલા કે? મારે લાલ ટાંકીએ જવાનું, મારા કેટલા?
તમારા પચાસ. હાલો,
તો દોઢસો રૂપિયા
તો આખા દીનું
હા, હું
એટલે લઈ લેવું છે બધું.
ધન્યું.
એટલે કાળ પડ્યો છે કઈ રિક્ષાનો?
હા હે પણ આ રિક્ષામાં તમને કોઈ ન લઈ જાય, સમજી ગયા?
રિક્ષાનો કાળ પડ્યો છે?
માલ લે છે.
હા હા, લાલ ટાંકી વડલા જવાનું છે, દોઢસો રૂપિયા છે.
હાલો, આવું છે તમારે ભાઈ ઘટેજી બદલા લાલ ટાંકી?
તમારે શું જવું?
તો પછી નીકળો મોટા ભાઈ, કઈ કામ નથી, બરાબર?
દોઢસો રૂપિયા કહે છે.
હે દોઢસો રૂપિયા. હાલો દોઢસો.
હમ
દોઢસો રૂપિયા થાય દોઢસો.
હવે એને તો એને મફતમાં જવું છે, મફત છે, ખાલી બાકત છે, જવા દો ને.
તમારે શું જવું સલીમભાઈ? તમારે શું જવું?
હાલો, આવું છે
હવે દોઢસો રૂપિયા ભાડિયા છે ક્યાંય? દોઢસો રૂપિયા હોય.
નીકળ જલ્દી, જા જલ્દી. બેઠો કાકા, સો રૂપિયા આપશો તમે? બોલો, ઈચ્છા છે?
મારે એટલી પોઝિશન
હે તમે ઉંમર લાયક છો એટલે તમને હું થોડાકો નહીં મારું, તમ તારે તમારી ઇજ્જત થી વાત કરીશ તમારી યાર, બરાબર?
ના ના, મારી તો મારી
હા, એટલે તમને હું નહીં મારું. બોલો ભાઈ, હાલો જલ્દી, બેવું છે નકર બીજા પેસેન્જર છે.
હું છે ચાચા?
હા વાલેકુમ.
હું ધોળ વાલેકુમ સલામ. હું ધોળ હાલે છે?
અરે ભાવનગર પરા જવું છે તો સો રૂપિયા.
સો રૂપિયા ભાડિયા છે તો લૂંટ મારા. ઉંમર નો કાક ઉંમર નો લિહાજ કર.
હડતાલ પડી છે,
આ બિચારા જો તું સરકાર છે ને, સરકાર સિનિયર સિટીઝન ને અડધી ટિકિટમાં લઈ જાય છે.
હડતાલ પડી છે એમ કહું, રિક્ષા નહીં કહું. અરે વાહ, અલ્લાહ તમારું ભલું કરે ઇલિયાસ.
હે
લઈ જાઓ તમે, મેં બેઠો છું અહીંયા, તમારું નામ લઈ દો. અમારા કાકા છે. એ ભાઈ, ભાડું મેં આપી દઈશ આનું હું ભાડું લઈશ વીસ રૂપિયા દેવાના.
ભાડું કોણ દે? પચાસ લઈ લઈ. હાલો,
બેઠો મેં ફોડી ખાય.
વીસમાં નો આવે કાકા, બેસતા નહીં, નકર ઢીંગાણું થઈ જાય.
અમે બે જાઓ, મેં બેઠો છું. હલો, ઢીંગાણું થાય તમે.
અરે આ રોકડા નથી, ગૂગલ પે.
હા, ગૂગલ પે બધું હાલશે.
હા, ગૂગલ પે હાલશે. રોકડા અહીંયા ગૂગલ પે હું ઉતારીને મારી, નકર તમ તારે તમે ઉંમર લાયક છો એટલે, નકર તો ઘા કરે, આની ઉપર ઘા કરી લઈ, તમારી ઉપર નહીં.
કોઈ વસ્તુ અમે મુંજામાં અમદાવાદમાં છ વર્ષ રિક્ષા હાકી છે.
હા ભાઈ,
આવા બધાને મારે કેમ હેન્ડલિંગ કરવાની મને ખબર છે. ટેન્શન ન લ્યો તમે.
હા ભાઈ,
બોલ હવે તો શું કે છે ચાચાનું?
કાકાના સો રૂપિયા તારા પચાસ, દોઢસો માં જાય ગયા.
દોઢસો રૂપિયા દીધા તને, પણ મેં કહ્યું રોડેથી હાંકવાની.
હા નહીં,
અરે વાહ રાજા,
અને પૈસા એના આપું છું તો
એમ દોઢસો રૂપિયા.
દોઢસો ના કાકા, એકસો એકાવન.
એકસો એકાવન.
હે, એકસો એકાવન.
એના રાજકુમાર નો ડાયલોગ કહી દો. કહી દે ભાઈ.
जानी हम उस बाप के बेटे हैं जिसने कभी हार नहीं मानी।
હા
बालूद के दिल पर बैठकर चिलम पीता है। गेडा स्वामी, ये तो हमारी पीने वाली पाइप का कमाल था, भूले से हमारा रुमाल छू लेते तो।
હા હા
હાલો બે જાઓ, ઓલો ડાયલોગ સાંભળ્યો એટલે રમતા રહે. એકસો એકાવન હતા, બરાબર?
હજી એક એક નરેશ કનોડિયાનો એને ખબર પડી છે કે તમે કોણ છો.
તું મને ગણેશ કનોડિયાને સો રૂપિયા કેજો, કોની માં સવા શેર ફૂલ ખાધી છે, સો રૂપિયા માંગે મારી પાસે.
એમ તમારી આગળ તમારી આગળ તો લઈ શકું ને હું, તમારી આગળ લઈ.
નો માંગે નો મેં આપી દઈશ તમારા, બેસી જાઓ તમે, અવાજ નો થાય નથી.
ઢોલા હો ઢોલા રે.
હાલો બે જલ્દી, આને મારવા તમને લાગી.
એ હવે તું માપે માપે માપે
મારા
હાલો એકસો એકાવન આપો જલ્દી, આપો જલ્દી, ગાભો લાગી ગયો.
ના તો હાલો એને લઈ જાય.
હાલો
હા એ એ અહીંયા સીટ માર ગાભો એકસો એકાવન દેવાના માર ચકાચક.
હા, સીટમાં ગાભો મરી દો. હાલો ગડેજી બદલા લાલ ટાકી.
બરોબર, ગાડી તો આવી ગઈ હશે ને હવે.
બે જાવ ને એવા ગરીબડાને પાણી કરાવી.
હાલો
અંદર બેઠો તો
તમે આ બાજુ જાઓ એ ભાઈ,
જ્યાં હું થયો ઉતરવામાં આવું.
મારા બાજુ જાઓ છો તો મને મેકી દો ને આ ભાડું.
હવે બે જાવ ને જલ્દી, દોઢસો એકસો એકાવન રૂપિયા. હાલે લે જલ્દી, માર બે જા જલ્દી.
ઓ ભાઈ, સભ્ય સભ્ય ના રાખ, ભા ન કરતો નથી જવું.
એ હાચા લાગે.
નથી જાવ.
ના ના
ચોટી બહુ જો ને કેમ બહુ બોલે છે? હે? વધારે ન બોલતો.
એમ
હા, અરે મને મને વાગી ગયું તારા ઓલામાં. હાલ જવા દે, નથી નથી તારી હારે ધંધો કરો આપણે બીજો લુખો માણસ.
હાલો બે જાઓ, જવા દો ભાઈ, ગાભો મારવા દો.
કે હા, જો અમારી તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે હા ભાવનગરની મોજ. હા ગાઈસ, સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરો. Thank you.